ધંધુકા તાલુકાના અડવાળ, બાચરડા, બાચડા મોટા તાળિયા અને બાચડા ભોજપરા રોડની બંને બાજુ પાણી નિકાલ માટેની ગટર ખુલ્લી કરવા તાલુકા પંચાયતના મહિલા સદસ્યોની માંગ છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના અડવાર, બાજરડા, બાજરડા મોટા ત્રાડિયા અને બાજરડા ભોજપરા રોડની બંને સાઈડ સરકારના નીતિ નિયમો અનુસાર ગટર ખુલ્લી કરવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી છે. ચોમાસામાં જ્યારે વધારે વરસાદ પડે છે અને ઉપરથી નદીઓનું પાણી પૂર સ્વરૂપે આવે છે, ત્યારે આ રોડની બંને સાઈડે ગટરના અભાવને કારણે ખેડૂતોના ખેતરોમાં અને રોડની બંને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. એટલું જ નહીં, આ ગટરો ખુલ્લી કરવામાં ન આવતા પાણી રોડ ઉપરથી વહેતું થતાં અને રોડનું પણ ધોવાણ થાય છે. જે અંગે રોડની બંને સાઈડની ગટરો ખુલ્લી કરવા માટે તાલુકા પંચાયતના મહિલા સદસ્ય સાજેદાબેન સંગરિયા દ્વારા ધંધુકા માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર સમક્ષ લેખિત રજૂઆત કરવામાં આવી હતી.
તમારું નામ?
મારું નામ નાસિર સંગરિયાત, પ્રતિનિધિ, તાલુકા પંચાયત ધંધુકા, સદસ્યશ્રી.
રોડની ગટર બાબતે આપની શું રજૂઆત છે?
અમારી રોડની ગટરની બાબતે રજૂઆત છે કે અડવાલથી બાજડા, બાજડાથી ભોજપરા, બાજડાથી મોટા તળિયા રસ્તા ઉપર ખેડૂતોના હિત માટે જે ચોમાસામાં પાણીનો નિકાલ નથી થતો તેના માટે ગટર ખુલ્લી કરવામાં આવે અને રોડની સેફ્ટી પણ રહે.
કઈ કઈ જગ્યાએ આપણે આ રજૂઆત કરવામાં આવી છે?
રજૂઆત અડવાલ બાજડા રોડની રજૂઆત માર્ગ મકાન પંચાયત સ્ટેટમાં કરવામાં આવી છે અને બાજડાથી મોટા ત્રાડિયા, બાજડાથી ભોજપરાની રજૂઆત માર્ગ મકાન વિભાગ પંચાયતની અંદર ધંધુકા માં કરવામાં આવી છે.